મેલડી.
એ ભાઈ સાહેબ નહીં જોવાની.
એ એનું માધ્યમ નો જવા દે મારી પીપળા વાળી મેલડી. પણ બેઠી હોય મારી મારા પીપળાના વ્યવહારની માલિપા, એ મારી મારા પીપળાનો વ્યવહાર મૂકીને ક્યાંય આઘા પાછી વહી જાતી નહીં ભાઈ. એ ઓલા તારા ગુરુને લાગશે મારી પીપળા વાળી મેલડી ગાળ. પણ બાપા હોય તારી માથે ગુરુ, એ મારી ગુરુ મુખી હોય મારી મેલડી મેલડી. એ બાપા તારે બોલીને કોઈ જી બીજું બોલાય નહીં. આ ભીડું પડે બાપા ભાગીશ નહીં. એ મારી મેલડી ને મેરી બની નાહી જતી નહીં બાઈ. એ બોલા તારા પેટલાની માલપા લાગી જાય મેલડી ખોય. એ મારી મેલડી જેવું ધર્મ હોય તો મારી ખખડીને જવાબ દે કે જા બાપ ખમા ખમા. પૂછ એનો જવાબ ન કરું ને તો મને પીપળાની માલપા મને મેલડીને ખોટ લાગી જાય. ખમા મારી ખમા.
પછી તો રે ભર્યા છે, એક પાલોઠી હોય ને એક, હા, એક ગોઠણ ભર હોય. મારે કયો વેદ સમજવો? એક ગોઠણ પર ને એક પાલોઠી હોય, કયો વેદ તમારો સમજવો? મારે
કોણ છો મારી તમે?
મેલડી બોલો સતીના શોપ.
મારી ખમા ખમા કરો ઘડીક ભાઈ, કોઈ બોલતા નહીં, ભાઈ ભલું કરે માતાજી, કેવું પડે ને એક કરે ત્યાં પૂછી ગયા છે.
કાંઈ બોલ
પૂછો પૂછો બધા
તમે મેલડીમાં છો? મારી એક વાર બધાને ખમા ખમા કરો તો ખખડી ન મળે કે જા જા બાપ મારી ખમામાં કોઈ દી ખોટ ન પડે. અને જો મારી ખમા ખમા કરે તો પછી મારી પાછું નહીં પડે.
પાછું ન પડે.
મારી ખખડીને એક વાર ખમા ખમા કરી ગયો તો જો તમારી માં ગુરુમુખી દેવ હોય ને અને ગુરુવાળી દેવ હોય ને એ કોઈ દી બોલીને બીજું ન બોલે.
ઊભા થઈ જાઓ બે, ઊભા થઈ
મારી એક વાર બધા પરિવારને ખમા ખમા કરી ગયો તો
જાઓ બે ટીચર મેં.
મારે ખમા ખમા કરો એક વાર.
આમાં તારી સાંભળો, આમાં તારી સાંભળો પણ
હાલો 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 હાલો, ઘડીક તમે બેન દો ભાઈ, ઘડીક કાંઈ બોલતા પછી તમે તારે પૂછ.
જો ન બોલતા એ બોલ.
એ મઢડો બતાવું મારી દેવી રે બતાવું, હાલ મારી ભેળો મારી મેલડી બતાવું. એ મેલડી બતાવું મારી દેવી રે બતાવું, હાલ મારી ભેળો મારી મેલડી બતાવું. એ હોય તો ખમા કરે હો બાપ.
પણ આમાં લાશી લઈને ભવા કરી દીધા હોય ને એ મેલડી થી આકલો ન થાય બાપ. ભલો માડી ભલો. એ તમારી હારે બીજા કઈ દેરા હોય તો એને આવવા દેજો બાપા. મારી મેલડી એકલી ન હોય, પેટલાની માલપા કઈ ધર્મ પડ્યું હોય તો આવવા દેજો મારી. એ હારે કામણ કંડિયા લાવે, એ મારી નામી મેલડી આવે. હારે કામણ કંડિયા લાવી, અમારી પીપળા વાળી મેલડી આવો માં.
પડતા કામ થોડું આવે ને રિઝલ્ટ પકડી રાખે.
એ હારે ચીમડિયા દેવને લાવી, અમારી ઝીણકુડી મેલડી આવે.
થોડું આવવું જોઈએ, રિઝલ્ટ પકડી રાખે. થોડું આવવું જોઈએ આખું રિઝલ્ટ સારું આવવું જોઈએ. આખું આવે ને જોજે.
એ મેલડી હોય એના દેરા હોય એક પછી એક ખમા ખમા કરતા પાછા ન પડે અને હાક લે હોંકારા કરે બાપા, રીબાતા રીબાતા નો આવે હો બાપ. એ મેલડી છું હું તો ગાવડી છું, હવે મારા જીવન મને ઓળખી લે.
આવે ને રસ્તો બે.
એ કમકમ કરતી આવે રે ઉગતન મેલડી આવે રે માં.
અડધા અડધા આવે.
ખમા ખમ કરતી આવે રે મેલડી રમતી આવે રે માં.
બોલ
એ મારી તારી વાહે દેરા હોય એને આવતા કઈ વાર ન લાગે.
હું એ કહું છું. હા બોલ, કાંઈ તું કઈ કહેવા માંગે છે?
અરે આ શું છે? આ શું રમત છે? હા, કઈ કહેવા માંગે?
કે પકડી બાંધે
એ તમાર મઠમાં દેવી નથી, એ તમાર મઠડામ મેલડી નથી માં. એ મેલડી મરણ પામી, એ મેલડી મરણ પામી, એ મઠમાં દેવી નથી, એ મઠમાં મેલડી નથી માં. એ મઠડો ભૂતડે ભીડવો, એ દેવી ઉડણ બની, એ મઠમાં મેલડી નથી, એ મઠમાં મેલડી નથી માં. મારી ખરેખર કે હું મેલડી જેવું ધર્મ છું, એક દોઢ આપી દો. જો મારી તમે મેલડી દેવ હોય તો એક દોઢ આપી દો.
દોઢ કલમ નાખો.
મારી જવાય નહીં, ડાક વગર હવ દેવ આવે, વગર ડાક લે આવે ને તો મેલડી આવે. બાકી ક્યાંક અઘોરવનમાં ક્યાંક ભીડ પડી હોય ને કોક વાહે છે હોય અને મારી નાખે એમ હોય તેથી ક્યાં ડાક લેવા જાવી? તેથી મેલડી નો આવે તો
બે જણા બે
મારી તારી બેન બેનની ધરમ ભાંગી હો.
ઉભા રહો.
ભાયા.
આમ વાળી બરાબર ને?
જો.
અંદર ખોલાતા
એની કરતા તો આ ફડાકો કરે વધારે.
ના નહીં
પછી હોડા હોડામાં આટી કાઢ.
હે, આ બળ નથી કરતા એટલે આ બળ કરે. ફડાકી દેવ કહેવાય.
બે.
બે વધાવો વાળજો. નાખ તો ભાઈ દોઢ વાળો. કે ખરેખર આ ખોળીએ તો માતાજી તમે હોળે હોળે જ ઉગ્યા છો અને આ ખોળીએ નથી ઉગતા હોળે હોળ. જો એવું કાંઈ હોય તો દોઢ ભરો, બરાબર ને?
થોડી પાછું થતું હોય તો પેટમાં વસ્તીમાં કઈ દુઃખ છે
નાખો ને દોઢ નાખ. આગળ હમણાં કરી નાખો, બરાબર.
ના સાહેબ?
હોળિયું ઢીલું પડે છે, બાકી બીજું કાંઈ હોળિયું ઢીલું પડે છે.
ઢીલું પડે.
એને બીક લાગતી હશે, કોને ખબર.
ખોળિયું ઢીલું પડે, માતાજી ઢીલી નથી પડતી ને, અને માતાજીનું ગોતેલું છે આ.
માતાજી ઢીલી નથી પડતી, વાત સાચી.
આ નાની ઉંમર છે, આ મોટી ઉંમર છે, સમજી લેજો.
ત્રણ ત્રણ દી ટીપો ને તોય ન આવે. જો હું તો કોઈ બેહી,
માથું ઘણા માથું તોય નથી મેળ આવતો, એ તો વાત છે.
હું તો કોઈ બેહી રહી ને એ ન મેળાવે. એના પંડમાં ખાલી જરીક દેવનો વાસ આવે એટલે એને પંડ છૂટું મૂકી દેવું પડે. જે મોઢામાં આવે બકી નાખો પછી જે મોઢામાં આવે.
જે આવ્યું હોય
હા, ત્યાં કાંઈ એમાં કાંઈ બીવાનું ન હોય.
અને એક હારે બે ની હારે વાતો થાય.
પીવાનું કાંઈ ન હોય, જે તને આવે ને ઉગે ઈ કહી દેવાનું ફાટું.
માતાજી આવ્યા, જે મનમાં ઉગે ને અહીંયા આવે ને ઉગે ને એ બોલી દેવાનું કે જો આનું આમ છે.
ને કે ભાઈ ધરી ગયા કરજો, આમ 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 ધરી ગયા કરજો.
પછી હાસું પડે ખોટું પડે એ કાંઈ
કાઠિયાવાડ કેમ ગાયું બહાટી બોલાવી જીવી આવે ઈ ગાય કહી દીધી. એમ તમારે જે આવે એ બોલી દેવાનું.
હાસું પડે ખોટું પડે એ કાંઈ તારે ન જોવાનું, તો માતાજીને જોવાનું. મન હાસું લાગે કે ના ના રેડી છે તો માનશે, નહીં હાસું લાગે કે ભાઈ ભલું કરજે.
અને આવવા દે, જે હોય છૂટા પર દિલથી મૂકી દો હાથ. આ છૂટા દિલથી આવો.
હા.
દેવી છે.
હા,
કેમ નાખીને ભૈયાનો મને કહેવાય. તો કાકડિયા લાવ્યો હોય તો વળી આવી છું.
સમજ્યા તો
પેલા આટી કાઢને તારી મેલડી હોળે હોળ નો આવે તો મને કહી દેજે.
19
તો તને છોકરા મને બેસી નાખી કીધી કહેવાય.
16, 17, 18, 19.
હું તો બોલ્યો હું
તો હું 19 તો કહું છું ને, 19 છે
વેણ બની ગયો.
એને લઈ લ્યો ને બધી લઈ લ્યો તઈ.
એટલે.